હેલો, નમસ્તે, જય માતાજી એન્ડ જય શ્રી કૃષ્ણ. બધા કુશળ મંગળ છો એવી અપેક્ષા છે. આ થોડું અવનવો વિડીયો છે એટલા માટે, કારણ કે હું મારા ચંપલનું કલેક્શન બતાવવાની છું. ક્યાંથી લીધા છે એ પણ કહીશ અને કેવા નીકળે એ પણ કહીશ. ઓકે, સૌ પ્રથમ તો પહેલાં આ વાળા ચપ્પલ જે મેં 2 વર્ષ પહેલાં લીધા હતા મારા અને મારા મમ્મી માટે. હજુ સુધી અમે પહેર્યા નથી એટલે આનો કોઈ રિવ્યુ નથી, પણ ડિઝાઇન સારી છે. સિમ્પલ ડ્રેસમાં પહેરીએ તો હેવી લાગે ને મજાનું લાગે. ઓકે, પછી સેકન્ડ એક આ છે, એ આ પણ મેં મારા અને મારા મમ્મી માટે લીધા હતા. આ હું ઘણા ડ્રેસોમાં પહેરે છે, બહુ જ મસ્ત લાગે છે, ક્વોલિટી બહુ સારી છે અને આપણા મમ્મીઓ માટે તો બહુ જ સારી છે. એમની એડી અહીંયા પ્રેસ થાય, દુખાવો ના થાય, તળિયા બળે નહીં, એટલે આની ક્વોલિટી મને બહુ ગમી છે. ઓકે, પછી એક આ છે જે મેં ઝુડિયોમાંથી લીધા હતા. આની હીલ વ્હીલ સારી છે, બરોબર. આ ખબર નહીં હું કેમ લઈને આવી હતી યાર, મને બી નહીં ખબર. બે ત્રણ વાર પહેર્યા છે અને હવે ગમતા નથી, પણ કંઈ થઈ શકે એમ નથી. ઓકે, પછી હા, આ સાદી સ્લીપર છે જે હું લાલ દરવાજાથી લઈ હતી, સમથિંગ 200 રૂપિયાની. પણ સારી છે અને મને બહુ ગમે છે. આના જે નાના નાના ફૂલ છે ને મને બહુ ગમે છે. ઓકે, પછી એક આ વાળા હું લાવી હતી ઝુડિયોમાંથી. આ પણ મારા ફેવરેટ છે. ઓકે, કારણ કે આમાં હું પગ નાખું એટલે આગળથી આમ પ્રેસ થાય એટલે મને મજા આવે. પછી એક આ પણ મારી ફેવરેટ છે. આ મેં હજુ એક બે વાર પહેરી છે અને કોઈ એવો પ્રસંગ આવ્યો જ નહીં કે આ પહેરવા મળી. બટ આ મેં રાધનપુરથી લીધી હતી, મિનિમમ 300 કે 400 રૂપિયાની, ખાસ યાદ નથી. પછી આ વાળા બૂટ જે છે એ મારે ગિફ્ટ આવેલા છે, બટ આ મને બહુ ગમે છે. જો કે મને બધા બૂટ જે છે એ મારે ગિફ્ટ આવેલા છે, બટ આ મને બહુ ગમે છે. જો કે મને બધા ચપ્પલ બહુ ગમે છે. ઓકે, આ મારી રેગ્યુલર સેન્ડલ છે જે હું ઓફિસ પહેરીને જાઉં છું. પછી આ પણ મારી, સોરી, એ મોજડી હતી, સોરી, બ્લેક મોજડી. પછી આ મારી સેન્ડલ છે જે હું રેગ્યુલર ઓફિસ પહેરીને જાઉં છું. ઓકે, આ ચપ્પલ મારા મમ્મીના ફેવરેટ છે. આ તૂટી ગયા હતા તો આને મેં સંધાવીને મેં સાજા કરીને દીધા છે, બટ આ હું પણ ઘણીવાર પહેરું છું, આ મને ગમે છે. પછી હા, આ એક મને ખબર નહીં હું કેમ લઈ હતી ડીમાર્ટમાંથી, ત્યારે મારો પગ આવી ગયો હતો આમાં. ઘરે આવ્યા પછી મને નાના પડે. હવે કરવાનું શું? ડીમાર્ટવાળા પાછા લેશે ને. ઓકે, એક આ પ્રોડક્ટ ઝુડિયોની છે. આપણી મમ્મીઓ માટે વધારે સારા, કારણ કે આમાં પગ નાખીએ, પગ બંધાઈ જાય. ચોમાસામાં પણ બહુ સારા એમ, કારણ કે લપટી ના જવાય એમ, એટલે આ બહુ મસ્ત વસ્તુ છે. હવે આ બૂટ છે હું વન સેન્ટરમાંથી લઈ હતી, લાવ્યા હતા જેમીન માટે, પણ મેં હગ કરી દીધો છે. ઓકે, મારો ને જેમીનનો પગનો સાઈઝ એક જ છે, શું વાત છે. ઓકે, તો આ મારું ચંપલનું કલેક્શન છે. હજુ એક છે, એક મિનિટ, એક મિનિટ. ઓકે, એક આ વાળા વ્હાઈટ બૂટ છે જે હું ઝુડિયોમાંથી લાવી હતી. એ પણ ખબર નહીં કેમ લાવી હતી, હવે પહેરતી નથી. પછી છે આ વાળી બ્લેક મોજડી. આ બહુ વર્ષો પહેલાં હું લાવી હતી. આ તૂટી ગઈ છે બધું, પણ આની સાથે મારી બહુ બધી યાદો જોડાયેલી છે, તો મને નીકળવાનું મન નહીં થતું તો સાચવી રાખી છે. ઓકે, અને પછી આ વાળા શ્રીપલ જો, આની એડી કેટલી મજાની. જો, આની એડી કેટલી મજાની. આનો કલર જોઈને હું લાવી હતી અને હવે આ કલર નહીં ગમતો મને.
એટલે ટૂંકમાં મારી જોડે એક નાની શોપ છે ચપ્પલોની મારા પોતાની. તમે પણ જાઓ, ખરીદો. વન સેન્ટરના ચપ્પલ બહુ સારા હોય છે, બૂટ પણ સારા હોય છે. ઝુડિયોની બધી જ ચપ્પલની પ્રોડક્ટ, બૂટ, સેન્ડલ અને લેડીઝ પ્રોડક્ટ વાવ. પછી હેન્ડલૂમમાં ઠીક ઠીક ઠીક, કારણ કે ડિઝાઇનવાળું ને એવું બધું લાગેલું ચપકું ચપકું હોય છે, બધું નીકળી જાય છે અથવા એના તળિયા જુદા થઈ જાય છે. બટ વન સેન્ટર અને ઝુડિયોના ચપ્પલ, સ્લીપર અને લેડીઝના જે કલેક્શન છે ચપ્પલના, એ આપણે લઈ શકીએ. બાકી વાવ, મારી પાસે બહુ બધા ચપ્પલ છે. કોઈ જોઈતા હોય તો લઈ જજો, બીજું શું? જૂના છે, નવા નથી. 50% ઓફમાં લઈ દઈશ. મજાક કરું છું, કોઈ દેવા નથી હો.